નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં તમિલ સમાજ દ્વારા પંગુની ઉત્તરમ પર્વની ઉજવણી, ભારે ઉત્સાહ સાથે શોભાયાત્રા કાઢવામાં આવશે. વડોદરામાં તમિલ સમાજ દ્વારા પંગુની ઉત્તરમ પર્વની ઉજવણી ભારે ઉત્સાહ સાથે શોભાયાત્રા કાઢવામાં આવશે. શ્રી જય અંબે કાર્તિક સ્વામી મંદિર સો વર્ષ પહેલા વડોદરા મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા સ્ટેશન નજીક તમિલ સમુદાયના આપવામાં આવેલી જગ્યા પર બનાવવામાં આવ્યું છે. વડોદરામાં વસતા તમિલ સમાજ દ્વારા દર વર્ષે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. શ્રી જય અંબે કાર્તિક સ્વામી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બાવન વર્ષથી પ્રતિવર્ષ પંગુની ઉત્તરમ ઉત્સવ ખૂબ જ ભક્તિ, ઉત્સાહ, સંસ્કૃતિ અને પરંપરા સાથે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ શ્રી જય અંબે કાર્તિક સ્વામી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોવીસ અને પચીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ ત્રેપનમો પંગુની ઉત્તરમ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ સવારે ભક્તો દ્વારા નાથસ્વરમ અને ચંડી મેલમ, દક્ષિણ રાજ્યો અને કેરળના વાદ્યો, દૂધના વાસણો, કાવડીઓ સાથે ભગવાન મુરુગાને વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી અને સવારે છ ને ત્રીસ વાગે સુરસાગર તળાવથી શોભાયાત્રા શરૂ થઈ હતી અને પહોંચી હતી સ્ટેશન રોડ શ્રી જય અંબે કાર્તિક સ્વામી મંદિર ખાતે રાત્રે અગિયાર કલાકે દૂધ સાથે અભિષેક બાદ તેની પૂર્ણાહુતિ થઈ હતી. આપણે આખું તમિલનાડુ સમુદાય છે. વડોદરા તે સોસાયટીનું લગભગ એકસો પચીસ વર્ષ જૂનું મંદિર છે. બે હજાર દસમાં નવું મંદિર બનાવવામાં આવ્યું હતું. અમે દર વર્ષે કાવડ યાત્રા કાઢીએ છીએ. આ ત્રેપનમું વર્ષ છે. અમારા તમિલનાડુના દસ હજારથી વધુ લોકો અહીં છે, એટલા માટે અમે દર વર્ષે ભગવાન કાર્તિક સ્વામીની કાવડ યાત્રાનું આયોજન કરીએ છીએ. હાલ આ યાત્રામાં ચારસોથી પાંચસો જેટલા લોકો જોડાયા છે. જેમ જેમ યાત્રા આગળ વધશે તેમ ભક્તોની સંખ્યામાં વધારો થશે. આ પંગુની ઉત્તરમની કાવડી યાત્રા છે. વડોદરામાં સ્ટેશનની સામે એક પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિરનું નામ જય અંબે કાર્તિક મંદિર છે. ગુજરાતમાં ભગવાન કાર્તિકના બહુ ઓછા મંદિરો છે. અમે આ મંદિરની રક્ષા કરીએ છીએ. આપણા પૂર્વજોએ આ મંદિરની ખૂબ જ રક્ષા કરી છે. ભગવાન કાર્તિક દર વર્ષે આ રીતે યાત્રા કરે છે, તે ઇતિહાસ છે. ભક્તોએ વિરામ મૂક્યો. સુરસાગર મંદિરથી શરૂ થઈને કાફલાને ઉપાડીને કાર્તિક મંદિર સુધી લઈ જવામાં આવે છે. તમામ તમિલ, દક્ષિણ ભારતીય અને નજીકના ભક્તો તેમાં ભાગ લે છે.